સૌથી પહેલાં તો તમને પ્રશ્ન થતો હશે કે આ APAAR ID શું છે? અપાર આઈડીનું પૂરું નામ આ પ્રમાણે છે. અપારનો મતલબ થાય Automated Permanent Academic Account Registry. હવે આ APAAR ID છે શું? આ એક વિશિષ્ટ વિદ્યાર્થીઓ માટે એક વિશિષ્ટ ઓળખ સિસ્ટમ છે, જે ભારતમાં તમામ વિદ્યાર્થીઓ માટે રચાયેલ છે. આ પહેલ બે હજાર વીસની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સાથે એલાઇન થયેલી છે. સરકાર દ્વારા શરૂ કરાયેલ એક રાષ્ટ્ર એક વિદ્યાર્થી આઈડી કાર્યક્રમનો એક ભાગ છે. વિદ્યાર્થીઓએ શા માટે APAAR ID કઢાવવી જ જોઈએ? APAAR ID કારણ કે APAAR ID એક બાર અંકનો કોડ છે, જે વિદ્યાર્થીઓના તેમની તમામ શૈક્ષણિક ક્રેડિટ ડિજિટલ રીતે સંગ્રહિત કરવામાં, મેનેજ કરવામાં અને એક્સેસ કરવામાં મદદ કરશે, જેમાં score card, marksheet, grade sheet, degree, diploma પ્રમાણપત્ર અને સહ અભ્યાસિક સિદ્ધિઓનો સમાવેશ થાય છે. આ આઈડી શૈક્ષણિક ઇકોસિસ્ટમમાં વિદ્યાર્થીઓ માટે કાયમી ડિજિટલ તરીકે ઓળખ તરીકે કાર્ય કરશે.
S plus student module open કરવાનું, યુઝર આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા નાખીને લોગિન કરવાનું. લોગિન થઈ જાય એટલે યુડાયસ પ્લસની ઓફિશિયલ જે વેબસાઇટ છે એ ખુલશે અને પછી બે હજાર ચોવીસ પચીસ ઉપર ક્લિક કરવાનું. અહીંયા ક્લોઝ કરી દેવાનું અને APAAR ID ક્રિએટ કરવા માટે અપાર મોડ્યુલ ઉપર ક્લિક કરો. અપાર મોડ્યુલ ઉપર ક્લિક કરશો એટલે અહીંથી ક્લાસ અને ગ્રેડ, ત્યાંથી તમારો જે કાંઈ ધોરણ હોય એ સિલેક્ટ કરી લેવાનું. અને અહીંયા જો જનરેટ લખેલું હશે અને આ જનરેટ લખેલા ઉપર ક્લિક કરશો એટલે અપાર આઈડીનું ક્રિએટ કરવાનું ફોર્મ ખુલશે. પણ અહીંયા જનરેટ લખેલું ત્યારે જ આવશે જ્યારે તમારું જીપી ગ્રીન હોય. હવે અહીંયા શું કરવાનું? જો કન્સેન્ટ, અહીંયા પપ્પાનું પૂરું નામ આવશે વિદ્યાર્થીના, અહીંયા ફાધર, અહીંયા છે તે એનો આધાર નંબર અને અહીંયા આધાર નંબર એન્ટર કરવાનો અને નીચે છે તે સ્થળનું નામ, પ્લેસ ઓફ ફિઝિકલ કન્સેન્ટ, અહીંયા તારીખ, જે તારીખે કન્સેન્ટ આપેલી હોય એ તારીખ અને નીચે સબમિટ કરશો એટલે "Your APAAR I D has been created successfully" એવો મેસેજ આવી જશે.